કે સાબરકાંઠા જિલ્લાની અંદર મોટા પ્રમાણમાં એઝ ટાર્ગેટ મુસ્લિમ કરી ફોર્મ નંબર સાત ભરવામાં આવેલા છે અને ફોર્મ નંબર સાત અનધિકૃત વ્યક્તિઓ દ્વારા, તો ખરેખર તો સરકારશ્રીના અધિકારીઓનો જે ફોર્મ નંબર સાત રજૂ કરો તો એનો મોબાઈલ નંબર લેવો જોઈએ, એનો I card લેવું જોઈએ કે ભાઈ તમે કઈ રીતના આટલા પચાસ
આપનું આવેદન મેં જોઈ લીધું અને હું ડેપ્યુટી ડીઈઓને વેરીફાઈ કરવા પણ આપી દઉં છું.
હમ એટલે આ ખરેખર ગેરકાયદેસર. અમે કાલે મારા ઇલોલનું હતું, અગિયારસો છપ્પન વોટર્સો રદ થતા, એટલે અમે જે જે અરજી કરવાવાળા તે અરજી કરવાવાળાને અમે બોલાયા, ભાઈ તમે અરજી કરી છે, આટલા બધા નામ અમે આ જીવિત.
જ્યારે આ એસઆઈઆરની બાબત લોકોના સામે આવી અને મતદાર યાદીમાંથી એમના નામો જે કાઢી નાખવાની બાબતો જ્યારે ઊભી થઈ ત્યારે આખા જિલ્લામાં, સાબરકાંઠા જિલ્લામાં એક હોવા ઊભી થઈ ગઈ અને લોકો એ ચિંતા કરવા માંડ્યા કે ભાઈ અમારા નામો મતદાર યાદીમાંથી કાઢી નાખવાની બાબતો આવી છે. આ અનુસંધાને અમે એક આખું ડેપ્યુટેશન ગમે તે ઓલવા હિતનું એના આપણે કલેક્ટરશ્રી અને આપણે ડેપ્યુટી કલેક્ટરશ્રી, પ્રાંત ઓફિસર અને અમે મામલતદાર સુધીની આ બાબતની રજૂઆતો કરી. અને ખાસ એ બાબતમાં કે જ્યારે આટલી મોટી બાબત અને ગેરકાયદેસર આ આ બાબતો કરવામાં આવતી હોય અને કરનાર કોણ લોકો છે એ બાબતની તમે ઇન્કવાયરી કરી બાબત અમને એ બાબતની જાણ કરો અને એ લોકોની સામે તમે કાયદેસર પગલાં લો, જેથી કરીને આવું ગેરકાયદેસર કૃત્ય કરવાનું તો ખબર છે કે ભાઈ આપણે એક વર્ષની સજા પણ એની અંદર રાખેલી કરેલી છે. એટલે અમે એવું ઈચ્છે છે અને અમને પણ અમે રજૂઆત કરી છે કે આવા કરનારા માણસોના નામો તમે એક્વાયર કરી અને એમની ઇન્કવાયરી કરી અને અમને પણ જાણ કરો કે આવા આ લોકો ગેરકાયદેસર કૃત્ય કરેલું છે. એટલે.